पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस हमसे
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। સરકાર हमसे डरती है। આપવાના છો તમે કેમ ભાઈ? પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધા ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરકા કરો બધા. અમે પણ પ્રજાના નોકર છે, અમને પણ પ્રજાના ટેક્સથી પૈસા મળે છે. ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે. કેમ આવવા દેવામાં નથી આવતા અમને? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે, કઈ નિરાકરણ આવ્યું છે? અહીંયા ધરણા પર બેઠા હતા બોર્ડની નીચે, શું થયું? આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની, કોણ સર્વે કરવા આવ્યું છે? કોઈ આવ્યું છે સર્વે કરવા? એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે, અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે, અધિકારો માટે અમે લડીશું, બરાબર? અમે આ સીન સપાટાને લાકડી લાઠીચાર્જ બાઠીચાર્જથી ડરવા વાળા લોકો નથી. અને તમે એ કરવા માંગતા હોય તો બી અમે તૈયાર છે, ચાલો લડી લઈએ. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું. કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે? કોણે કીધું? કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને. એટલા માટે કેમ છો અહીંયા collector Shri Narmada, D D O Shri Narmada, D R D નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું. અમે બધા પુરાવા લઈને આવ્યા છે, પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે. બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ. અહીં સુધી અમે જઈશું નહીં, બે દિવસ રોકાવો પડશે તો રોકીશું. હજુ પણ અમારે પાંચ દસ હજાર લોકોને બોલાવવા હશે તો અહીંયા બોલાવીશું. જો અમારું નિરાકરણ નહીં આવશે, અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું. નર્મદા છે રાજપીપળા, એમણે આ રાજપીપળા છોડાય નહીં. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે. કોન્ફરન્સ હોલમાં બેઠા છે, અહીંથી હમણાં નીકળીને ગયા, બોલાવી લાવો કોન્ફરન્સ હોલમાં. મને કીધું, એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે, બોલાવી લાવો.
મેસેજ એમને આપી દીધો.
ના ના, અહીંયા અમારી બૂમ બરાડા થયા એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ત્યાં બેઠા છે, બોલાવી લાવો પેલી ચેમ્બરમાં.
વગર
હા, તમે એવું કેમ કેમ છો નથી એમ? માસી, તમે કેમ કેવ છો કલેક્ટર સાહેબ નથી ચેમ્બરમાં? નથી, હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે, કોન્ફરન્સ હોલમાં બેઠા છે, બોલાવી લાવો. ચાલો, મોડું થશે, પબ્લિક ભેગી થશે ભાઈ.
અમે હોદી લાવીએ, ચલો.
નહીં તો તમને અમારે
રેલી ને રેલો આવશે, રેલો.
અમારે મળવું હોય તો અમે જઈને મળી આવે. ચાલો બધા આપણે જઈને મળી આવે. ચાલો, હા પૂછી લો, ત્યાં જઈને મળી લે.
એમને ના, એમને નહીં, પેલા કલેક્ટર સાહેબને મળવાનું.
કલેક્ટર સાહેબને ત્યાં જઈને મળી લે.
ના, અમારે એમને મળવું જ નથી, અમારે એમને નથી મળવું.
ના, એમને કલેક્ટર
જે પ્રતિનિધિ છે જિલ્લાના વડા એમને.
ઘર્ષણમાં નહીં ઉતરતા ભાઈ, બરાબર? આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મૂકી કરીને જાણી જોઈને તમે શું કેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
ફૂલ દારૂ વેચે છે.
નામો આપું?
આંકડા જુગાર.
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. સાયકલ પકડ
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
બે મહિના થયા સાયકલો પકડી, તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું?
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ. તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ?
અમારા વિસ્તારમાં દીપડા છોડો, અમારા વિસ્તારના છોકરાઓ માર ખાય, આટલો અત્યાચાર અમે નહીં સહન કરીએ.
બોલાવી લાવો.
હા.
કલેક્ટર સાહેબને મળ્યા વગર અમે જઈએ નહીં. અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પીએન પીએન અમે મળવાના નથી ભાઈ.
એ નિરાકરણ માટે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.